આ ભાઈ લગ્ન છે અમારા ને ડીજે કેમ છે?
આપણે આવી ગયા છીએ બટકા પાડવા.
મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારા બધા. તો અત્યારે તો હું તો દુકાને છું અને તો બધા કેમ છો તમે બધા મજામાં મજામાં હશો? તો હું મજામાં છું. ને વાગી ગયા છે 9 ને આજે થોડો મોડો ઉતાર્યો છે બ્લોગ. અને આજે આપણે જવાનું છે ભાઈબંધના લગ્નમાં. નહીં તો હું વાસણ લેવા ગયો છું, પણ ના આપણે બ્લોગ ઉતાર્યો તો, કારણ કે એમ એવું હતું ભાઈબંધ થોડાક એવા હતા ના પાડતા, એટલે મેં બ્લોગ ઉતાર્યો નહોતો. તે અત્યારે આવી બ્લોગ ઉતારી લીધો, મેં ચાલુ કરી દીધો છે મારા દુકાનથી અત્યારે. તો તમને આજે દેખાડી ને ભરવાડના, એટલે ભરવાડ ભાઈબંધ છે એના લગ્ન છે, સાંજે જમણવાર છે, તો તમને દેખાડીને મજા આવશે. તો બન્યા રહેજો આપણે બ્લોગમાં. મિત્રો, તો અમે પહોંચી ગયા છે ભાઈબંધના લગ્નમાં અત્યારે.
એ બંધ કરજો, બંધ કરજો, બંધ કરજો, બંધ કરજો.
તો અમારા જય. આને 24 કલાક ફોનની લાઈટ ચાલુ હોય અમારે. કેમ ચાલુ કેમ લાગે? જો અમારે અહીંયા છે ને બાદન થઈ ગઈ, પછી કોકના લગ્નમાં જઈ તો હખણી અને બેસતા જો દોડવા તો અલગ વાત. હાલો ભાઈ, જો અહીંયા તૂટી ગઈ છે ઘડિયાળ મારે અત્યારે કોકની, આ કોકની ઘડિયાળ તૂટી ગઈ છે. આપણે કોની છે ઘડિયાળ? મિત્રો, તો અહીંયા અમારે ઘડિયાળ તૂટી ગઈ ચિરાગભાઈની, પછી ગોતે છે અત્યારે. જો આપણે અહીંયા ધડી. એ હું ગોતો છો?
ઘડિયાળ પડી ગઈ, ઝઘડા કરતા હતા ને ઘડિયાળ પડી ગઈ ને ઘરે ગોતે જવો.
હા, એવું છે એમને દોઢ દોઢ.
હા,
તો અહીંયા જો અમે જોવે છે ઘડિયાળ તોડ નાખી. કેટલાની છે? હા, સીગા 50. આ એના પપ્પા છે, જો એ કાંક ગોતે છે ઘડિયાળ તૂટી ગયા ની.
સારું.
જો ચડી ગઈ, જો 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 ચડી ગઈ, નથી ચડી. એના પપ્પા એ તો રમે છે, તમને એના મજાક કરે. તો અત્યારે હું અહીંયા જો ને ગોતી છે બધા ધરી, તો આ ધરી ગોતે છે અત્યારે. જો આ જડી ગાને હાથમાં છે. બધે તો શું છે? તો આને જડી ગઈ છે હાથમાં. બધા બધા કેવી દીધું આવી આવે ધરી. સુધારવા આવી ગયા છે ભાઈબંધના લગ્નમાં. પણ અત્યારે મેં કેટલા જણા તમને દેખાડું તો કે અમારા રાહુલભાઈ છે, એ કાકડી સુધારે છે, ખાતા જાય છે. ખાવશો ને પાછો?
ખાવાનું નહીં, આ તો ખાઈ
ખાવાની મુજાવ નહીં. જો આ ખાય છે, આ છે. પછી એક જો અમારે છે ને અંદર છે આપણે આશીષભાઈ અને આ બધું અમારે શીગાભાઈ. શું કરે શીગા? ચટણી શેરી આમળીની. હે, ગરમ છે બહુ એવું છે અમને. આમાં પતરા બટાકા સુધારે છે એટલે હું બટાકા સુધારું છું હવે. તો અમે એટલા છીએ કામ કરવા વાળા, તો 4-5 જણા છીએ. તો આપણે બ્લોગમાં બન્યા. થઈ ગઈ ગડી? હારે સારું. હો હો, સ્માઈલ.
માલના પૈસા.
ચા પીવા મને સારું કરી દીધું. તો અમે પગી ગયા છે ને અમારા વરસ સાહેબ જો ત્યાં હાલ્યા આવે છે આમથી આમ. આ ભાઈ લગ્ન છે અમારા ને ડીજે આપણે આવી ગયું છે અત્યારે. જો મોટો ડીજે છે, માહી ડીજે. અને અત્યારે જો અમારા વરાળા સાહેબ અત્યારે તલવાર બલવાર લે ને કમ્પ્લીટ થઈ ગયા છે. કેમ આશીષભાઈ? પહેલા મિત્રો અમે પહોંચી ગયા છીએ આપણે અહીંયા તો અત્યારે ને બધું રોજ ચાલુ છે અને આ બધું આ ઘરે આવ્યો આપણે. આ બધું બોલ તો ખરા. હું નહીં બોલું કીધું.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong. And
કે ભરે લાકડી હંગર આંધેથી કાળા હામા Lagana ભરતની ભરવાડ નાને ખમા ખમા ઘણી ભરે.
મિત્રો, તો અહીંયા થઈ ગયું છે આજનો કાર્યક્રમ પૂરો. ના, એમાં સા આવી ગઈ છે, તો સા બનાવે. અપો, એ અપો, કેટલી સા પીવાની છે?
અલે ઢોર બાંધીને દો હમણાં, હાલો હવે.
આ જો આ બે છે ને સા વાટે ઊભા છે. આ સા વાટે ઊભો, સા વાટે ઊભો ને.
હું ક્યાં સાવ?
હા, શું બોલશે?
ના ના, હું પીતો જ નહીં.
આ સા વાટે તે ઊભા છે, તો આ બે પીવા હાટું પછી આવવાના છે. એમાં જો બે ત્રણ જણા બીજા આવ્યા છે. એક આ બેઠો ગાડી ઉપર ને બે અહીં બેઠા, એક ઊભો છે. એ શિગા, એ શિગા, સા પીવા આવ્યો? હા, આમ જો ને ચશ્મા તો ઓ હોય, ઝૂમ કરવો પડશે. ઓ હોય ચશ્મા પેલો એ શિગા, એક વખત મારો ભાઈ ચશ્મા તો બે ગયો છે. એ લાલા, કેટલો ચશ્મા પેલા વખત ચશ્મા મારો ભાઈ.
છપરીભાઈ, આપણે છપરીભાઈ આવે ચશ્મા.
એ સપડી દેખા ચશ્મા, ચશ્મા મારો ભાઈ, મારો ભાઈ લેને, મારો ભાઈ એક વખત છે.
છપરીભાઈ ચશ્મા પહેરે ને.
તો લાલા ચશ્મા પહેરે છે, જોયું આપણે કેવો લાગ્યો આમ તો. ઓહો, એ એક નંબર.
છપરી નહીં, 100 રૂપિયા કહી દે ચશ્માના.
તો શેના હોય?
100 રૂપિયા.
હે, ખાસો ભાવ બોલી ગયો એ લાલા.
ખાસો ભાવ બોલી ગયો છે. 500 500 કરતો હતો ને, આજ ખાસો ભાવ બોલી ગયો.
હે, ખાસો ભાવ બોલી ગયો ને આજે. લાલા, કેમ મજા આવે તને?
મુકેશ ગમારાના છે ચશ્મા.
લાલા, તને ગમે મજા આવે ચશ્મા કેવા લાગે?
બહુ મજા આવે છે આમાં, એવું ફીલ આવે છે, મોજતાનું ફીલ.
કેવું દેખાય?
દોસ્તો, અમે પહોંચી ગયા જમવામાં. તો અમે બધા ભજીયા ખાવી ના ભાઈ ભજીયા લઈને એવો છે અત્યારે તો. અને ભજીયા આપણે સાખવી કેવા છે, પટ્ટીને શાખા પટ્ટીને કેવા છે? સુનિલ, કેવા બન્યા?
મસ્ત છે.
મસ્ત. ભજીયા ખાવા માંડ્યા અત્યારે તો બધા. સ્પેશિયલ રસ આવી ગયો છે અને આ આમ હું છે, આ બટકા લઈને આવ્યો છે. શેના બટકા? ટોપરા પાક છે આપણે. હા, ભાઈ લઈને આવી ગયા છે અને રસ આવી ગયો. આ એના મોટા ભાઈ લઈને આવી ગયા ટોપરા પાક. અત્યારે ટોપરા પાક હશે ને એ જોઈ, બીજો શું હોય એમાં ક્યાં?
તો આપણે આવી ગયા છીએ બટકા પાડવા.
આપણે બટકા, બરફીના બટકા પાડી રહ્યા છીએ, હું ને અપુભાઈ બધાને. બધા જોઈ રહ્યા છે બધા, જો બરફીના હા, રસોઈ.
બટકા. આમાં બટકા પાડે છે અત્યારે જો.
હા, જો.
શીખા મારા છે, શીખા મારા છે ને હે?
ના ના, કારીગર છો ભાઈ, ચીકાવ નથી.
શીખાવશે પૂછો. અને આ બધા છે ને એને જોવે છે આ કેમ બટકા પાડે એમ શીખે છે જો બધા. ક્યાં જોવો છો ને કેમ પાડે એમ શીખે? હે, તને આવડે? બહુ સારું છે, તને આવડે. ના, એ તો કાઉન્ટર ગોઠવાઈ ગયું એટલે જમવાનું થાય એટલે પેલા આપણે જમી લેવાનું. શું કરવાનું? જમી લેવાનું પેલા, પછી બે જેવણ કરવાનો. આ તો મને એક બીજો એવો બટકા શીખવા અને આ બધો ખાઈ જાય છે બહુ નાનું. આ જો બટકા એમ જો જો આ કા ખાઈ જાય છે. અને આ બહુ એવો ખાવા વાળા તો મને આ બહુ ભાવે ટોપરા પાક.
લીટી પાડવી છે.
જો એ આપણે બટેકી, એ બટેકી, બટેકી, આ બટેકી છે ને આ ગુલકા છે, બે બટકા પાક જો આ પાડે છે ટોપરા પાક. તો અહીંયા આમાં જમવાનું ચાલુ થઈ ગયું. આ બેને ભાતમાં રાખી દીધા છે એમાં સુનિલને ને અપુને ને જો. અને અહીંયા આપણે કાઉન્ટર એક છે બધાય. તો આ બધા ભાઈબંધો બધા અહીંયા હવે કાઉન્ટર રહી ગયા છે. અત્યારે જમવાનું ચાલુ થઈ ગયું અને અમે થઈને અહીંયા ભાત હા મિત્રો, અમે બેસી ગયા છીએ જમવા અત્યારે. તો અહીંયા તો આપણે આ રસપુરી આવી ગઈ છે, પૂરી, ભજીયા, સંભારો, શાક છે. આ બધા જમવા બેસી ગયા છે. ના ટમેટો પડ્યો, આને ટમેટો પડ્યો અને આ બધા તો ખાવા માંડ્યા, બોલતા નથી. આપણે વડાતા ભાઈ દેખાય, લાવું છે, લાવું છે વડાતા સાહેબ? હાય કહી દો. અને આમ એક આપણી પાર્ટી બેઠી છે, ત્યાં મમ્મા બેઠી છે અહીંયા બાજુમાં. તો આપણે જમી લેવી, ભૂખ લાગી છે બહુ. તો આજે કેટલા વાગ્યા ખાવાના રન આપણે? 10. તો 10 ખાવાનું તો એ પાછું આપી દીધું અને એ ર ન ખાતો, આ ર ખાય છે અમારે. તો અમે ખાઈ લેવી ખાય. આ તો બે બે ખાયલા, ત્રણ ત્રણ ખાયલા ર ના પીવડાવે. જો.